S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
માલદીવ હિન્દુમાંથી મુસ્લિમ રાષ્ટ્ર કઈ રીતે બન્યું? ચીનના ઇશારે આજકાલ ભારત સામે ઝેર ઓકી રહેલું માલદીવ પોતાના ઇતિહાસ અને ખરાબ દિવસોને ભૂલી રહ્યું છે. જ્યારે પણ મદદની જરૂર પડે ત્યારે ભારતે સૌથી પહેલાં આ નાનકડા ટાપુ દેશને મદદ કરી છે. માલદીવ હિન્દ મહાસાગરમાં સ્થિત ક્ષેત્રફળ અને વસ્તીની દ્રષ્ટિએ એશિયાનો સૌથી નાનો દેશ છે. આ મિનિકોય ટાપુ અને ચોપાસ ટાપુ સમૂહ વચ્ચે 26 પરવાળાના ટાપુઓમાં ડબલ ચેઇન જેવો ફેલાયેલો છે. તે લગભગ 1200 ટાપુનો સમૂહ છે, જે પોતાની નૈસર્ગિક સુંદરતા માટે વિશ્વ પ્રસિદ્ધ છે. અહીંની સંસ્કૃતિ દક્ષિણ ભારત અને શ્રીલંકા નજીક હોવાને કારણે તેનાથી પ્રભાવિત છે. એક માન્યતા અનુસાર માલદીવમાં પહેલો માનવ વસવાટ ઈસવીસન પૂર્વે 5મી સદીમાં થયો હતો. આ વાત ઐતિહાસિક તથ્યો સાથે જ કિંવદંતીઓ પર આધારિત છે. માલદીવના ઐતિહાસિક યુગોનું વર્ણન જુદા જુદા પુરાતત્વીય પુરાવા અને ગ્રંથોમાં કરવામાં આવ્યું છે. જોકે વ્યાપક રીતે એમ પણ સમજાઈ સ્વીકારાયું છે કે માલદીવનો ઇતિહાસ માત્ર ટુકડાઓમાં વહેંચાયેલો નથી, બલકે માયાવી બની ગયો છે. માલદીવનું Gujarat કનેક્શન. પુરાતત્વ અને ઇતિહાસકારોએ એ બાબતે એકમત છે કે તે માલદીવમાં વસવાટ કરનારા પહેલા નિવાસી મુસ્લિમ નહોતા. તેમના અનુસાર માલદીવમાં સૌથી પહેલાં આવીને વસનારાઓમાં સંભવતઃ ગુજરાતી ભારતીયો હતા, જેઓ લગભગ ઈસવીસન પૂર્વે 500માં શ્રીલંકા પહોંચ્યા અને ત્યાર પછી ત્યાંથી માલદીવ આવીને વસ્યા. મહાવંશનો અભિલેખ છે જે અનુરાધાપુરાના મહાસેનાના કાળ સુધી શ્રીલંકાનો એક જૂનો પુરાણો ઇતિહાસ છે. તેમાં શ્રીલંકાથી માલદીવ પ્રવાસ કરનારા લોકોનું વિવરણ કરવામાં આવ્યું છે. જો કે કેટલાક ઇતિહાસકારોનો તર્ક છે કે એ પહેલાં, એટલે કે માલદીવ સિંધુ ઘાટી સભ્યતાના કાળમાં વસ્યું હોય, પણ પુરાતાત્વિક ખોદકામ દરમિયાન માલદીવમાંથી મળેલી કલાકૃતિઓ ઇસ્લામિક કાળ પહેલાં દેશમાં હિન્દુ ધર્મની હાજરીના નક્કર પુરાવા આપે છે. શરૂઆતના નિવાસી કાલિંગબંગથી આવેલ. 17મી સદીમાં અલ્લામા અહમદ શિહાબુદ્દીન દ્વારા લિખિત પુસ્તક ફાઇવ આયથર મિંધુ અલ કાદીમા મિદુના પ્રાચીન ખંડેરોમાં કહેવાયું છે કે માલદીવના પહેલા નિવાસીઓને the Venice નામના ઓળખવામાં આવતા અને તેઓ ભારતના કાલીબંગા એટલે કે રાજસ્થાનથી આવેલા હતા. બિહાર અને બૌદ્ધ ધર્મનું કનેક્શન. પુસ્તકમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે આ ટાપુમાં ઇસ્લામ ધર્મ ફેલાય એ પહેલાં બૌદ્ધ ધર્મ પ્રચલિત હતો. ઈસવીસન પૂર્વે ત્રીજી સદી દરમિયાન સમ્રાટ અશોકના વિસ્તાર અભિયાનનો આ ભાગ રહ્યો હોઈ શકે. ઇતિહાસકારો અનુસાર માલદીવમાં શોધાયેલા મોટા ભાગના પુરાતત્વ અવશેષો બૌદ્ધ સ્તૂપો છે, જેની સંરચના અર્ધગોળાકાર છે અને જેનો ઉપયોગ બૌદ્ધ ભિક્ષુકો અને ભિક્ષુણીઓ દ્વારા કરવામાં આવતો હતો. માલદીવમાં ઇસ્લામિક યુગનો ઉદય. એક અહેવાલ અનુસાર માલદીવમાં ઇસ્લામ યુગનો ઉદય અચાનક બનેલી ઘટના નહોતી, બલકે 12મી સદીમાં અરબ વેપારી અહીં આવવાની શરૂઆત થઈ. અરબ વેપારીઓ દ્વારા બૌદ્ધ રાજા સાથે હળવા મળવાનું વધ્યું. બાદમાં શોધાયેલા તામ્રપત્રો અનુસાર બૌદ્ધ રાજા ધોવેમી કલામિંજ સિર થિરુમ્બવા આદિત્યા મહારાદુ 1153 કે 1193માં ઇસ્લામ અપનાવ્યો હતો અને ત્યારબાદથી જ અહીંયા ઇસ્લામ ધર્મનો પ્રસાર થયો. ઇતિહાસકારો અનુસાર પરંપરાગત રીતે માલદીવ હિન્દુમાંથી બૌદ્ધ રાષ્ટ્ર બન્યું અને 12મી સદીની આસપાસ ફરી ધર્માંતરણ થયું અને તે ઇસ્લામિક રાષ્ટ્ર બન્યું. ઇતિહાસકારોએ તેનું શ્રેય અબુ અલ બકરાત યુસુફ અલ બાબરીને આપ્યું છે, જો કે તે સર્વ સ્વીકાર્ય નથી. કેટલાક લોકો માલદીવના ઇસ્લામીકરણનું શ્રેય મોરોક્કોથી આવેલા બાર્બરિકને આપે છે. ઉત્તર આફ્રિકાના મુસાફરોના ઇબન બતુતા દ્વારા કહેવાયેલી કથાઓ અનુસાર બાર્બરી માલદીવના ટાપુઓમાં ઇસ્લામ ફેલાવવા માટે જાણીતા થયા હશે, જે સ્થાનિક રાજા રન્ના મેરીને પોતાની આધીન કર્યા હતા. માલદીવની લોકકથાઓમાં રાજા રન્નાને એક રાક્ષસ પણ ગણાય છે. તો દર્શક મિત્રો, s live વિશેષમાં જોયું કે માલદીવ પ્રથમ હિન્દુ રાષ્ટ્ર હતું અને ત્યારબાદ એ મુસ્લિમ રાષ્ટ્રમાં પરિણમ્યું. માટે ભારત અને માલદીવ વચ્ચેના સંબંધો વર્ષો પુરાણા છે અને આ સંબંધો હમણાં સુધી ખૂબ જ મજબૂત હતા, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના તેમણે કરેલી ખરાબ ટિપ્પણીને કારણે સંબંધોમાં ખટાશ આવી છે. પરંતુ ભારત હંમેશા માલદીવને જ્યારે પણ જરૂર હોય ત્યારે ખૂબ જ એગ્રેસિવ થઈને તેને મદદ કરતું આવ્યું છે અને તેના દુઃખમાં હંમેશા ઊભું રહેલું છે. તો દર્શક મિત્રો, આ હતું s live વિશેષ. મને આપો રજા. નમસ્કાર.